નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું ફરી એકવાર Jankari Gujarat Ni YouTube channel પર. તો મિત્રો આજે તારીખ પાંચ આઠ બે હજાર ચોવીસ અને આજના મહત્ત્વના સમાચાર જાણવાના છે, જેની અંદર મિત્રો ખાસ કરીને આજે સમગ્ર ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે અને મિત્રો તેની સાથે જ હવામાન ખાતું અને હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ જે છે તે હવામાન ખાતા વિશે અને મિત્રો ખાસ કરીને જોઈએ તો હવામાન અને વરસાદ વિશે શું જણાવી રહ્યા છે તે તમામ બાબતે આ વિડીયોની અંદર વાત કરવાની છે. અને સાથે જ મિત્રો આગામી વરસાદી સિસ્ટમ અને વરસાદી રાઉન્ડ ક્યારે શરૂ થવાનો છે, ક્યારે સક્રિય થવાનો છે, ક્યારે પૂર્ણ થવાનો છે તે તમામ બાબતે આ વિડીયોની અંદર વાત કરવાની છે. તો મિત્રો ખાસ કરીને મને તમારા ગામનું નામ કોમેન્ટમાં જણાવી દેજો, જેથી કરીને મને ખબર પડી જાય કે તમે કયા ગામથી અમારો વિડીયો છે તે જોઈ રહ્યા છો. તો મિત્રો ખાસ કરીને આ કામ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો હવે વિડીયોની શરૂઆત કરવાની છે, જેની અંદર મિત્રો ખાસ કરીને વાત કરીશું તો ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે. જેમાં સૌ પ્રથમ જોઈએ તો સૌરાષ્ટ્રમાં દરિયાકાંઠાના વિસ્તારોથી જોઈ લઈએ તો મિત્રો ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, શિશલી, ભાણવડ, પોરબંદર, કુતિયાણા, કદાચ કેશોદ, માંગરોળ આટલા વિસ્તારો. અને ત્યારબાદ મિત્રો ઉપર જામનગર સાઈડ જોઈ લઈએ તો મિત્રો જામનગર, ધરોળ, સાવડી, મોરબી, માલીવા, વાંકાનેર, થાણ, ચોટીલા. ત્યારબાદ મિત્રો રાજકોટ જિલ્લા વિશે જોઈએ તો રાજકોટ, કાલાવડ, સાપર, વેરાવળ, ગોંડલ, જસદણ. ત્યારબાદ મિત્રો નીચે જુનાગઢ સાઈડ જોઈ લઈએ તો જુનાગઢ, ઉપલેટા, જેતપુર, વિસાવદર, બગસરા. ત્યારબાદ મિત્રો નીચે જોઈએ તો વેરાવળ, કોડીનાર આટલા વિસ્તારોમાં મિત્રો મધ્યમથી હળવા વરસાદી ઝાપટા જોવા મળી શકે તેવું લાગી રહ્યું છે. તો મિત્રો ખાસ કરીને કોઈ ખાસ પ્રકારનો વરસાદ જોવા મળશે નહીં, પરંતુ મિત્રો હળવા વરસાદી ઝાપટા જોવા મળી શકે તેવું દેખાઈ રહ્યું છે. ત્યારબાદ મિત્રો અમરેલી અને ભાવનગરમાં નહિવત વરસાદ જોવા મળશે, જેમાં ખાસ કરીને જોઈએ તો મિત્રો બાબરા, બગસરા, ધારી, કુંડલા, તુલસી શ્યામ, રાજુલા, ઉના. ત્યારબાદ મિત્રો ભાવનગરમાં ભાવનગર, સોનગઢ, પાલીતાણા, તળાજા, મહુવા. ત્યારબાદ મિત્રો ઉપર જોઈએ તો ગઢડા, બોટાદ, બાર બરવાળા, બાનગઢ, ધંધુકા, રાણપુર, લીંબડી, સુરેન્દ્રનગર આટલા વિસ્તારોમાં મિત્રો નહિવત વરસાદ જોવા મળશે, એટલે કે મિત્રો વરસાદ ઓછો જોવા મળે તેવી શક્યતા છે. ત્યારબાદ મિત્રો વાત કરવાની છે હવે કચ્છ જિલ્લા વિશે, જેમાં મિત્રો કચ્છ જિલ્લામાં ખાસ કરીને જોઈ લઈએ તો દરિયાકાંઠાના વિસ્તારોમાં આજે વરસાદ જોવા મળશે, મેઘતાંડવ જોવા મળશે, પરંતુ મિત્રો બાકી કોઈ જિલ્લામાં છે તે વરસાદ જોવા મળવાનો નથી, એટલે કે મિત્રો કચ્છના બાકીના તાલુકામાં કોઈ વરસાદ જોવા મળશે નહીં, પરંતુ દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે તેવી આગાહી છે. તો મિત્રો ખાસ કરીને જોઈએ તો લખપત, ગોર, નલિયા, નાગવીરી, શીશાગઢ, માંડવી, મુંદ્રા, ગાંધીધામ, ભુજ, ભચાઉ, રાપર, મનફરા, અડેસર, લોદરાની આટલા વિસ્તારોમાં મિત્રો ભારેથી અતિ ભારે મેઘતાંડવ જોવા મળી શકે તેવી આગાહી છે. કારણ કે મિત્રો અહીં તમે જોઈ શકો છો જે દરિયાકાંઠો છે કચ્છનો અખાત છે, ત્યાંથી મિત્રો ખાસ કરીને જોરમાં પવન ફૂંકાઈ રહ્યો છે, જેને કારણે મિત્રો ત્યાં વરસાદ લાવી શકે તેવું લાગી શકે છે.
ત્યારબાદ મિત્રો હવે વાત કરવાની છે આપણે ખાસ કરીને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત વિશે. તો મિત્રો ખાસ કરીને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે મેઘતાંડવ જોવા મળી શકે તેવું લાગી રહ્યું છે. તો મિત્રો ખાસ કરીને જે છે તે મધ્ય ગુજરાતમાં જોઈ લઈએ તો હાલવડ, કુડા, ધાંગધ્રા, દસાડા, વિરમગામ, ત્યારબાદ મિત્રો સુરેન્દ્રનગર, નળ સરોવર, ધોળકા, મહેમદાબાદ, અહેમદાબાદ, ગાંધીનગર, કડી, ત્યારબાદ મિત્રો કપડવંજ, બાલાસિનોર, ડાકોર, ગોધરા, પીપલોદ, ઝાલોદ, લુણાવાડા, બાયદ, માલપુર, આ બધા વિસ્તારો છે તેમાં મિત્રો ભારેથી ભારે વરસાદની આગાહી છે. ત્યારબાદ મિત્રો નીચે ડાકોર, ગોધરા, પીપલોદ, ઝાલોદ, દાહોદ આટલા વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે મેઘતાંડવ જોવા મળી શકે. ત્યારબાદ મિત્રો હવે ઉત્તર ગુજરાતમાં જોઈ લઈએ તો ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને મિત્રો રાધનપુર, રોડા, હરજી, ચાણસમા, મોઢેરા, મહેસાણા, પાટણ, દિયોદર, ભેસ્તાન, ડીસા, સુઈગામ, થરાદ, પાલનપુર, સિદ્ધપુર, વડનગર, હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્મા, ત્યારબાદ મિત્રો ડુંગરપુર, ત્યારબાદ મિત્રો ઉપર જોઈએ તો અંબાજી, આબુ રોડ સુધી ભારેથી ભારે મેઘતાંડવ જોવા મળી શકે. કારણ કે અહીં મિત્રો રાજસ્થાનમાં એક ભારે નવી સિસ્ટમ સક્રિય થઈ છે, જેને કારણે મિત્રો ખાસ કરીને જોઈ લઈએ તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે મેઘતાંડવ જોવા મળી શકે તેવું દેખાઈ રહ્યું છે. તો મિત્રો ખાસ કરીને હવે વાત કરવાની છે દક્ષિણ ગુજરાત વિશે. તો મિત્રો દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને જોઈ લઈએ તો મિત્રો આણંદ, તારાપુર, બોરસદ, ખંભાત, વડોદરા, ચાંપાનેર, બોડેલી, ડભોઈ, કરજણ, જંબુસર, શિણોર, ભરૂચ, દહેજ, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકણ, કોસંબા, સુરત, બારડોલી, નવસારી, બીલીમોરા, વલસાડ, વાપી, વાંસદા, આહવા, ડાંગ, સાપુતારા, વ્યારા, નવાપુર આટલા વિસ્તારોમાં મિત્રો ભારેથી અતિભારે મેઘતાંડવ જોવા મળી શકે. કારણ કે મિત્રો અહીં જે છે તે અરબ સાગરમાંથી ભારેથી જે અતિભારે પવન ફૂંકાઈ રહ્યો છે, જેને કારણે ત્યાં ભારેથી અતિભારે મેઘતાંડવ જોવા મળી શકે તેવી આગાહી છે. તો મિત્રો મેં તમને જણાવી દીધું કે આજે કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડશે. પરંતુ મિત્રો હવે વાત રહી છે આવનારા દિવસોમાં કેવો વરસાદ પડશે, ચોમાસું ક્યાં પહોંચે છે તે તમામ બાબતે હવે વાત કરવાની છે. તો ખાસ કરીને મિત્રો આવતીકાલે જોઈએ તો મિત્રો આવતીકાલે બપોરે કોઈ ખાસ પ્રકારનો વરસાદ જોવા મળતો નથી, પરંતુ મિત્રો અહીં જે રાજસ્થાનની સિસ્ટમ હતી તે ધીમે ધીમે કરીને ગુજરાતમાં પહોંચતી હોય તેવું લાગી રહ્યું છે. તો મિત્રો ખાસ કરીને ભારેથી અતિભારે મેઘ જોવા મળી શકે. ત્યારબાદ મિત્રો સાત તારીખે જોઈએ તો મિત્રો સાત તારીખે બપોરે બાર વાગે જોઈએ તો મિત્રો ખાસ કરીને બપોરે બાર વાગે કોઈ ખાસ પ્રકારનો વરસાદ જોવા મળતો નથી. ત્યારબાદ મિત્રો આઠ તારીખે જોઈ લઈએ તો મિત્રો આઠ તારીખે કોઈ ખાસ પ્રકારનો વરસાદ જોવા મળતો નથી, પરંતુ મિત્રો નવી નવી સિસ્ટમો બનતી જાય છે ભારતની અંદર. તો મિત્રો ગુજરાતમાં જે છે તે વરસાદની અસર થઈ શકે તેવું લાગી રહ્યું છે. ત્યારબાદ ત્યારબાદ મિત્રો જોઈએ તો ખાસ કરીને તમે જોઈ શકો છો ભારેથી ભારે મેઘતાંડવ જોવા મળી શકે, કારણ કે મિત્રો અહીં મધ્યપ્રદેશમાં પણ નવી નવી સિસ્ટમો બની છે. તો મિત્રો સૌથી વધારે વરસાદ નોંધાઈ શકે તેવું લાગી રહ્યું છે. ત્યારબાદ મિત્રો દસ તારીખે જોઈએ તો અહીં એક નવી સિસ્ટમ બની છે, જેને કારણે મિત્રો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે મેઘતાંડવ જોવા મળી શકે. ત્યારબાદ મિત્રો અગિયાર તારીખે જોઈએ તો મિત્રો અગિયાર તારીખે પણ જે છે તે ભારેથી અતિભારે મેઘતાંડવ જોવા મળી શકે તેવું લાગી રહ્યું છે. તો મિત્રો આગામી દિવસોમાં નવી નવી સિસ્ટમો સક્રિય થશે અને નવા નવા વરસાદો અને નવી નવું મેઘતાંડવ જોવા મળશે. તે તમામ માહિતી હું તમને આગળ આગળના વિડીયોમાં અને આગળના દિવસોમાં આપીશ. ત્યાં તો તે મિત્રો રજા આપશો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. જય માતાજી.